વોટ્સએપમાં એક જ ધારા મેસેજ હતા, અરુણભાઈ કે મેરેજની ડેટ આવી ગઈ છે, એક બાજુ રનિંગની ડેટ આવી છે, શું છે આ બધું યાર, કેમનું કરવું હવે, કે મેરેજ કરવા કે રનિંગ કરવું કે શું ગ્રાઉન્ડની તૈયારી કરવી, પ્રિપેરેશન કરવી, શું કરવું, અરુણભાઈ કાંઈક સજેસ્ટ કરો. અને હાલ બધે ન્યૂઝ ફરે છે એ કે કાંઈ સમજાતું નથી. ઘણા એના આ બાબતે આપણે વોટ્સએપમાં એટલા પ્રશ્ન હતા ને કે એની વાત પૂછોમાં. તમને હમણાં વોટ્સએપ નંબર આપણો આપી દઉં, એવું લાગે ને આપણો ગ્રુપ કોઈ છે નહીં, તમે જોડાવું જોડાઈ જજો. અને ઘણાને એવું હતું ભાઈ કે ક્યારે ગ્રાઉન્ડ લેવાશે, ક્યારે એક્ઝામ લેવાશે, આવા ઘણા ઘણા બધાના ડાઉટ હતા. મને કે અરુણભાઈ તમે તમારા શબ્દોમાં વર્ણવો ને તો અમને થોડુંક વધારે હકીકત લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, તમે આટલું બધું આપણી માથે પ્રાઉડ કરો છો તો થોડીક માહિતી એકઠી કરી અને થોડાક ફ્રેન્ડો જોડે આપણે વાતચીત કરી હતી. અને એ મત મુજબ અને જે મારો જૂનો એક્સપિરિયન્સ છે ગયા વર્ષનો, જે 2022માં હું 2 માર્ક્સ ફાઇનલમાં નીકળી ગયો હતો, તેનો અનુભવ પ્રમાણે હું તમને થોડીક ગ્રાઉન્ડ વિશે વાત કરીશ. તો પ્લીઝ નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને એક વસ્તુ દેખાડું કે આપણે 2 દિવસ મોર આપણે પીડીએફ બહાર પાડી હતી. એક આપણી પર્સનલ બુક હતી જે 7 મહિના મહેનત કરીને બનાવી હતી. એ પર્સનલ બુક સમથિંગ આપણે 800થી 900 લોકોને પીડીએફ આપી હતી અને મોસ્ટ ઓફ ફ્રીમાં જ બધાને પીડીએફ આપી છે, આપણે બધાને ફ્રીમાં આપી હતી. ત્યારે આપણે એક દિવસ મેં બધાને કીધું હતું કે મેં કીધું અરુણભાઈ આજ આખો દિવસ તમારી માટે ફ્રી છે, જેના જેટલું જોઈને એટલું બોલો. અને એક દિવસ આખો આપણે ફાવ્યો હતો. જો આપણી આ બુક રહીને એવડી 285 પેજ છે અને કોન્સ્ટેબલ પાર્ટ બી આખો કવર કરી લીધો છે કોન્સ્ટેબલ પાર્ટ બી. અને બહુ વ્યવસ્થિત મસ્ત બુક છે. બહુ લોકોએ બુકની પીડીએફ લીધી હતી અને ઘણા પૈસા હતા આપણને આપ્યા હતા, કેમ કે અરુણભાઈ કે આપણે મફત જોતું કોઈનું નથી, ફ્રીમાં રાખી તોય મને પૈસા આપ્યા હતા. અને અત્યારે હાલ એક બીજા આપણી આગળ 30 પેપર સેટ આપણે આગળ આવ્યો છે. જો આ રહ્યા, આ 30 પેપર સેટ છે આપણી આગળ, 30 કોન્સ્ટેબલ પાર્ટ બીના આખા જીસીઈઆરટી એનસીઈઆરટી ઉપર છે આખા. એ પણ મારી પાસે એ પણ તેથી ફ્રી રાખ્યા હતા. તો આ પેપર સેટ સમથિંગ કેટલા 1400 લોકોને આપણે આની પીડીએફ આપી હતી, 1400 લોકોને આની પીડીએફ ફ્રીમાં આપી. ઓલા કેશન બજારમાં ઘણા કે અરુણભાઈ ધંધો ચાલુ કર્યો છે કે યુટ્યુબમાં ધંધો નહીં ભાઈ, તમે એકવાર વોટ્સએપમાં આવો બરાબરનો ધંધો હાલે છે, સમજો. બધેને આખો દાડો મારે 5G network નથી આવતું મારા ગામમાં. મેં લગભગ 20 જીબી તો મેં ખાલી કે એમના નેટ કરાવ્યું હતું આખો દાડો, ખાલી પીડીએફ નાખો, સમજાણું. અને બધાને મોજ કરાવી દીધી. અને એ જે બધાનો રિસ્પોન્સ રહ્યો ને એ બધાના મારા એસએસ પડ્યા છે, એ ક્યારેક હું ટાઈમ મળશે ને એનો વિડીયો બનાવીને તમને એસએસ બધા બતાવીશ, પણ અત્યારે એ મુમકિન નથી. તો આ પીડીએફ બે રહીને એની પ્રાઇસ રાખી દીધી છે. જે કોન્સ્ટેબલ અમે તમને જે મારી પીડીએફ જે પર્સનલ બુકની કીધી ને એને 149 રૂપિયા પ્રાઇસ રાખી છે. અને જે પેપર સેટ 30 રહ્યા ટોટલ 3000 એમસીક્યુ છે એના 199 રૂપિયા રાખ્યા છે. તમારે જો આ પીડીએફ તમે રહી ગયા હોય અને મહેરબાની કરીને કોઈ એમ ન કહેતા અરુણભાઈ હવે અમને ફ્રીમાં દો, કોઈને નહીં દઉં. તમે વોટ્સએપમાં આવશો ને તો ખોટો ધોકો થાય એવું થશે. તમને કોઈક બીજી પીડીએફ મળી જશે, હું મારા બીજી પડી છે આપી દઈશ. બાકી આ પીડીએફ હવે નહીં મળે, કેમ કે મેં 1400 પ્લસ લોકોને સેવા કરી વાળી છે અને બધાને આશીર્વાદ બહુ સારા મળી ગયા છે. કદાચ એક બે જણા બધું દુવા દેશે તો કાંઈ ફેર પડશે નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરવી છે. અને આજે તમને વોટ્સએપમાંથી મેસેજ કરશો ને, જો નીચે દેખાય ને આપણો વોટ્સએપ નંબર છે, એમાંથી મને મેસેજ કરજો, ત્યાં જ તમને આનો બધી માહિતી મળી જશે. અત્યારે માહિતી મેં તમને આપી દીધી છે, કેમ કે આ રીતના છે ટૂંકમાં બે પીડીએફ છે, બહુ સારી છે, બહુ લોકોને આપણે હેલ્પ કરી છે. હવે તમારે જો આ પીડીએફ પરચેસ કરવી હોય તો તમારે આના પૈસા પે કરવા પડશે અને વોટ્સએપ નંબર તમે મેસેજ કરજો ને તમને સ્કેનર મોકલી દઈશ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. કેમ છો મિત્રો, મજામાં? વરુણ ચાલો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો ઘણા લોકોની એક જ ધારી મેસેજ હતો વોટ્સએપમાં કે અરુણભાઈ, કે એકચ્યુઅલીમાં લગ્ન આવી રહ્યા છે એક બાજુ, કે ગ્રાઉન્ડનું શું છે, કાંઈક યાર અમને ક્લિયર કરો કે. તો ઘણા એમ કહેતા હતા કે અરુણભાઈ તમારા મેરેજ છે? મેં ના ના ભાઈ, મારા મેરેજ નથી. એક મેં શોર્ટ નાખી હતી ને એમાં હું બોલ્યો હતો, પણ મારા મેરેજ નથી, ઘણા ફ્રેન્ડોના મેરેજ છે. કેમ કે મને ઘણા ઇન્વિટેશન આવે કે અરુણભાઈ તમારે અમારા મેરેજમાં આવવાનું છે, નક મારે તમને લેવા આવવું પડશે. ઘણા આ રીતના મને યાદ કરે છે. તો મેં કાંઈ વાંધો નહીં, બધાને ઓલામાં આવીશ, તમ તારે કોઈ ટેન્શન ન લેતા. યાદ કરશે જેના આગ્રહ આપણી બાજુ હોય તો આપણે જરૂર આવશું. તો હવે વાત એ કરું, 10 ડિસેમ્બરના કાંઈક બધા ન્યૂઝ પર હશે. તો 10 ડિસેમ્બરે કાંઈક ગ્રાઉન્ડ બંધ થવાનું છે ને કાંઈક આવું બધું બધે જાય ત્યાં મેસેજ પર ઘણા મને મેસેજ કરવાનું ભાઈ હું આ બાબતે છે. તો હું તમને ક્લિયર કટ કહી દઉં, અઠવાડિયાની અંદર 100% ગેરંટી હું તમને મારું 100% નહીં પણ મારું વ્યક્તિગત એવું કેવું છે, પછી તમે ફોલો કરો કે ન કરો, તમારું માનવું ન માનવું તમારી મનની મરજી છે. બાકી હું મારી રીતે મારું વ્યક્તિગત રીતે તમને જણાવું છું કે અઠવાડિયાની અંદર ત્યાંની કોલ લેટર નીકળવાની સંભાવના છે ખરી. અને મારા મત મુજબ જે ગઈ ભરતી હતી ને 22 વાળી, ત્યારે જે રીતના થયું ને એ રીતના જ અત્યારે થશે. પણ મેન વસ્તુ કેવી છે કે ત્યાર કરતાં અત્યારે સંખ્યા થોડી વધારે છે. ત્યારે એટલી બધી નહીં, લગભગ 11 લાખ હતી, અત્યારે સંખ્યા વધારે છે. એટલે માની લો ને કે મારું મન એવું કહેશે કે તમને અઠવાડિયા અંદર કોલ લેટર મળશે અને 20થી 28 તારીખ સુધીમાં, 20થી 28 તારીખ સુધીમાં ગ્રાઉન્ડ 100% ચાલુ થવાની ગેરંટી છે એવી એમ મારા મનમાં એમ કહે છે. 20થી 28 તારીખ સુધીમાં ગ્રાઉન્ડ થશે ચાલુ, 20થી 28 તારીખ સુધીમાં, કા 20 કા 28 અને કા સમથિંગ વધીને પહેલી તારીખ સુધી, આટલામાં જ ગ્રાઉન્ડ 100% ચાલુ થવું જોઈએ. મારું વ્યક્તિગત આવું કેવું છે 20થી પહેલી તારીખ સુધી. કેમ કે જેટલા લોકોને મેં ફોન કરી કરીને કીધું ને તે બધા અનુભવી છે, બધા એમ જ કીધું અરુણભાઈ 20થી પહેલી તારીખ સુધી ગણતરી રાખવાની રહે. એટલે 20થી પહેલી તારીખ સુધી તમારે ફૂલ ગણતરી રાખવાની છે. અને બધા કરતા બેનિફિટ કોને છે? કોન્સ્ટેબલ વાળા. જે નકરું કોન્સ્ટેબલની કરે ને એને ગેરંટી, એને બહુ સારું રહેશે. કેમ કે જે નકરું કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું એને હજી ટાઈમ મળશે ગ્રાઉન્ડનો. જેને નહીં ગ્રાઉન્ડ થતું હોય એ ગ્રાઉન્ડ હજી દોડ કરશે એટલે થઈ જશે. એટલે એને કોઈ ટેન્શન લેતા નહીં, તમે હજી પ્રેક્ટિસ કરી શકો છો. નકરા જે પીએસઆઈ વાળા છે એને મોર છે બધાને બોલ, એટલે એને થોડીક થઈ જતું એનું વાંધો નહીં, પણ નહીં થતું એને થોડું ઓલું થશે. પણ મન મક્કમ રાખે ને એટલે ત્યાં પૂરું થઈ જાય, આરામથી થઈ જાય. હું કહું છું આરામથી થઈ જાય. તમે દિલથી મહેનત કરતા છો ને અરુણભાઈ દુઆ એવી કરે છે તમે પાસ થઈ જાઓ. અને મારા એવું મત કહે છે, મારું વ્યક્તિગત આ બધું કેવું છે કે 2 મહિના પ્રક્રિયા તો હાલશે જ તે ગ્રાઉન્ડ, કેમ કે ઓલખર કરતાં આખું લગભગ પબ્લિક જાજુ છે, લાખ દોઢ લાખ તો પ્લસ છે જ તે. અને ગ્રાઉન્ડ કરવા બધા છોકરા આવે, ન આવે કોઈ બને જ નહીં. લગભગ મોસ્ટ ઓફ ગ્રાઉન્ડ આવશે છોકરા બધા, કોક એવા હોય ગ્રાઉન્ડ નહીં આવે, બાકી મોસ્ટ ઓફ છોકરા ગ્રાઉન્ડ દેવા તો આવશે જ. સમથિંગ કંઈક મેં ન્યૂઝ સાંભળ્યા હતા 12 ગ્રાઉન્ડ કાંઈક ફાવ્યા છે બોયઝના, એમાં અલગ અલગ જગ્યાએ બધા. તો આ પ્રક્રિયા છે ને મારું એવું માની કે મેક્સિમમ 2 મહિના તો હાલશે જ. હવે માની લો જાન્યુઆરી ફેબ્રુઆરી 2 મહિના હાલે, તો પછી પહેલાં તો કોન્સ્ટેબલ જલસા થવાના છે. મારું કોન્સ્ટેબલનું કેવું છે કે ગઈ વખતે કોન્સ્ટેબલ રહીને એ 10 એપ્રિલે હતી, અમારે 10 એપ્રિલે હતું. હવે સંભાવના ફૂલ ફેબ્રુઆરીની હતી, તો ઠેઠ એપ્રિલમાં વહી ગઈ હતી. એટલે આપણે કહી શકીએ એવું કે એપ્રિલમાં જઈ શકે, જઈ શકે, મારા શબ્દ તમે સમજજો, એપ્રિલમાં જઈ શકે. પણ જો આ લોકો ધારે તો લઈ પણ લે, પણ મારું એવું કેવું છે શક્ય બને નહીં. કેમ કે પીએસઆઈની હજી કામગીરી પૂરી ન કરે અને બધા વચમાં બોર્ડ આવી જાય છે, માર્ચમાં બોર્ડ આવી જાય છે, એટલે એ તો ના થઈ શકે ટૂંકમાં, સમજો છો તમે? ટૂંકમાં કોન્સ્ટેબલ તો 100% એવું લાગે છે એપ્રિલમાં જ જશે, બાકી પીએસઆઈની સંભાવના રહે ખરી માર્ચમાં લેવાની, સમજો? અગાઉ કદાચ લઈ લે કે પાછલા પખવાડિયામાં લઈ લે, પીએસઆઈ કદાચ લઈ લે, પણ કોન્સ્ટેબલનું હું કહી શકું નહીં કે કોન્સ્ટેબલ 100% એપ્રિલમાં જવાની રહે, કદાચ એપ્રિલમાં સ્ટાર્ટિંગમાં લે. એટલે આ રીતના કંઈક મને પ્રોસેસ લાગે છે, તો એ પ્રમાણે લગભગ 100% થવું જોઈએ અને થાય તો બહુ સારું રહે. અને આપણે આ રીતના તો હું એમ કહું છું કે ફોલો કરી ચલાય તો વાંધો ન આવે, અને જ્યારે રનિંગ થઈ જતું એના તો કાંઈ વાંધો નહીં, તો ખાલી પ્રેક્ટિસ કરવા એમ જવાય, અને જ્યારે ન થતું એ થોડી વધારે પ્રેક્ટિસમાં ધ્યાન દેવાય અને ખોટા સ્ટન્ટ ન કરાય. મળ્યું સારું 3 કિલોમીટર સારું દોડાઈ જતું હોય ને તો ખોટું ખોટું રિસ્ક ન લેવાય. અને એકવારે માં ભગવતીનું નામ લઈને મેન ગ્રાઉન્ડમાં જાઓ ને જ્યારે ત્યારે 2 કિલોમીટર વધારે કાપી નખાય, સમજાણું? પછી તો ભલે પડી જવાનું થાય ત્યાં પોગી, પછી ક્યાં આપણે દોડવું છે, એક જ વાર દોડી નાખાય. પણ અત્યારે એવા કોઈ ખોટા શું કહેવાય આપણે અખતરા ન કરે. અત્યારે હું અત્યારે હજી હું અત્યારે નથી કરતો, સમજાણું, અખતરા. કેમ કે અમે 6 મહિના ગ્રાઉન્ડ કરી તો અત્યારે હજી એમ કેવી છે નથી થતું અમારે. ટૂંકમાં અમારે હજી 23, 24, 22માં એમાં ગ્રાઉન્ડ થાય છે, અમારે 20માં નથી આવતું. એટલે પછી આપણું શરીર નહીં સેમિનાર કમ્પ્લીટ થઈ જવું જોઈએ ટૂંકમાં. મારું એવું વ્યક્તિગત તમને કેવું છે, પછી તમારે મનની ઈચ્છા જે કરો એ. બાકી ખોટાના કેમ કે વોટ્સએપમાં આપણે કેટલા ફ્રેન્ડો જોડાયેલા છે, આપણો કોઈ ગ્રુપ નથી, તમને પહેલાં કહું, ખાલી વોટ્સએપ જ છે. એમાં કેટલાય લોકો મને મેસેજ કરે છે, અરુણભાઈ મને કેટલાય લોકોને તમે આખો દીમાં એક બે તો એવા હોય જ તે કે જેને પગમાં કાંઈક થઈ ગયું હોય, કોકના દુખાવો થઈ ગયો હોય. એટલે હું તમને કહું રનિંગ હવે ખાસ હળવું હળવું રનિંગ, લોંગ રનિંગ કર્યા રાખો ને ખોટું ટાઈમિંગ બાઇમિંગ હજુ ચેક ન કરાય, એવું મોટું રનિંગ લોંગ રનિંગ કર્યા રાખે હળવું હળવું, સમજો, શાંતિથી. એટલે રનિંગમાં ખાસ ધ્યાન રાખજો. હું તમને વ્યક્તિગત મારું કેવું છે, એવું લાગે ને તો અમને ક્યાંક બહાર જવાનું હોય ને તો થોડુંક ટાળજો, એવું લાગે ને તો રડે એવું તો રોડવી નાખજો. અને જ્યાં મેરેજવાળા છે ને એનું ખાસ કહું છું કે જેને મેરેજ છે ને એ વાત તો મને ભૂલાઈ જ જાય. જેને મેરેજ છે ને, મેરેજ મારા નથી હો ભાઈ, ઘણાના બીજાના ફ્રેન્ડોના મેરેજ છે, એ લોકોના મેરેજ છે ને એને હું કહું છું કે તમે રહ્યા ને તમારા ભાઈ અથવા કોઈ બીજા ઘરમાં હોય એને બધું કામકાજ સોંપી દેવું અને તમારે આ તમારી આ તૈયારીમાં જ ધ્યાન દેવું. મેરેજ કાંઈ વાંધો નહીં, બહુ સારું કામકાજ કરો હો ભાઈ, સમજાણું? તમે અખંડ વાંઢા ગ્રુપમાંથી રાજીનામું દીધું એટલે બહુ સારું લાગ્યું અમને, પણ કાંઈ વાંધો નહીં, તમારી ન્યૂ લાઈફ હારી જાય એવી હું મા ભગવતીની પ્રાર્થના કરું છું. અને ન્યૂ લાઈફ હારી જાય અને પ્લસ કે ન્યૂ માણસ આવે અને તમારી લાઈફમાં કાંઈક ચેન્જિંગ આવે અને ગેમ ચેન્જર બનો તમે કંઈક, સમજાણું, એવી હું મા ભગવતીની પ્રાર્થના કરું છું. બટ મારું એવું કેવું છે કે મેરેજ ભલે તમારે પણ એક દિવસ સમજી લો કે તમારે ખરીદી કરવા જવાનું હોય, એક દિવસ બધું કામકાજ પતાવી દેવાય, જેટલું પણ ખરીદી કરવાની હોય ને ટાર્ગેટ કરીને જવાય, લિસ્ટ બનાવી નીકળવાનું કે આટલું રહ્યું ને આટલું, ભલે એક દિવસ બગડે પણ એ કામકાજ પતાવીને ન્યૂ આવું. બાકી બીજું બધું કામકાજ રહ્યું ને એ બધા ભાઈને અથવા કાકાના દીકરાને અથવા મામાના માસીના દીકરાને બોલાવી લેવાય થોડાક દી, ભાઈ થોડાક દી આવી તો અહીં સમજણું મારે થોડુંક આમાં ધ્યાન દેવાનું છે, એટલા માટે કહું છું કે થોડાક દી લગ્નનું છે ને મેરેજનું તો થોડુંક એમાં જાળવજો એ રીતના. અને બાકી તો એ તો કરવું તો પડશે, એમાં તો હાલશે જ નહીં. અને બસ આટલી તમને વાત કહેવાની હતી. અને ઓલી પીડીએફ મેં તમને હમણાં અગાઉ પહેલાં જ વાત કરી દીધી. બે પીડીએફ તમને એકની 199 પ્રાઇસ છે, જે 13 પેપર સેટ, 30 પેપર સેટ છે, એનો 199 રૂપિયા પ્રાઇસ રાખી દીધી છે. અને આપણે પર્સનલ બુક 7 મહિના મહેનત કરી constable part B most of IMP બધું એમાં બનાવ્યું છે આપણે, એના 149 રૂપિયા પ્રાઇસ રાખી દીધી છે. આપણે જેટલી સેવા થાય એવી હતી એટલી કરી વાળી છે. અને કેમ કે મેં 7 મહિના મહેનત કરી બનાવી છે અને જે 30 પેપર સેટ એની ત્રણ મિત્રો એ અવારનવાર એકેડમી બધે પેપર કાઢતા હોય છે, એ લોકોએ એક મહિનો મહેનત કરી 30 પેપર સેટ બનાવી, ટોટલ 3000 એમસીક્યુ, જીસીઈઆરટી એનસીઈઆરટી આખું લઈ લીધું છે. તો મને વોટ્સએપમાં મેસેજ કરજો, તમારે જો પેપર જોતા હોય, પ્રશ્ન બુક જોતી હોય અથવા કોઈ બી કામકાજ હોય, કોઈ બી કામકાજ હોય ને તો ભાઈ મેસેજ કરજો વોટ્સએપમાં, તમને રિસ્પોન્સ 24 કલાકમાં.